સુરતના નેત્રંગ ગામે અકસ્માતમાં એક બાળકીનું મોત નીપજ્યું. સ્કૂલ બસે બાળકીને અડફેટે લેતા આ માસૂમ બાળકીનું મોત નીપજ્યું. રોડ ક્રોસ કરી રહેલી બાળકીને બસે અડફેટે લીધી હતી. અકસ્માત બાદ બસ મૂકીને ચાલક ફરાર થઈ ગયો છે. કામરેજ બારડોલી રોડ પર નેત્રંગ ગામ નજીક એક બાળકી રોડ ક્રોસ કરી રહી હતી, તે દરમિયાન જ એક સ્કૂલ બસની અડફેટે આવી જતા આ માસૂમનું મોત નીપજ્યું છે. કામરેજ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. નિલેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, કેટલા વર્ષની આ બાળકી હતી? શું સ્કૂલ બસ ઓવર સ્પીડમાં હતી? કઈ રીતે આખી અકસ્માતની ઘટના ઘટી?
જી ચોક્કસ પ્રીતિ, જણાવી દઉં કે કામરેજનું જે નેત્રંગ ગામ છે, ગત રોજ મોડી સાંજે સાત વાગ્યાના અરસામાં સ્કૂલ બસ જઈ રહી હતી. તે સમય દરમિયાન એક બાળકી રોડ ક્રોસ કરી હતી. ચૌદ વર્ષીય જે બાળકી તમન્ના નામની બાળકી હતી, રોડ ક્રોસ કરી હતી જ્યારે સ્કૂલ બસના ચાલકે ગફલતભરી હંકારી બાળકીને અડફેટે લીધી હતી અને ઘટના સ્થળે બાળકીનું મોત નીપજ્યું. સમગ્ર મામલે હાલ તો કામરેજ પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ જે ચોક્કસ જે રીતે સ્કૂલ વાન, જે સ્કૂલ બસ હતી, સ્કૂલ બસ જે ટ્રસ્ટની બસ છે અને એમાં સ્કૂલના જે કર્મચારીઓ ભરેલા હતા, બાળકોના હતા, પરંતુ સમગ્ર મામલે હાલ તો કામરેજ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે અને જે રીતે અકસ્માત થયો છે, અકસ્માતની ઘટનામાં પરિવારમાં શોકની કાલીમા છવાઈ ગઈ છે. જી.
આભાર તમામ વિગતો માટે નિલેશ.